નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરીશું કેવાયસી લઈને આવી છે અપડેટ. હજી તો મિત્રો એક કેવાયસીની કામગીરી પૂર્ણ થઈ નથી ત્યાં તો બીજી પણ કામગીરી શરૂ થઈ ગઈ છે અને લોકોને છે તે આટા વધી રહ્યા છે કોઈ ઓનલાઈન સેન્ટરે. સમગ્ર ગુજરાતની અંદર વાત કરીએ તો કેવાયસીની મોટી માથાકૂટ શરૂ થઈ છે. સેન્ટર બહાર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. કામ ન થતા લોકો છે તે ભારે રોષે ભરાયા છે. હજુ તો મિત્રો રેશન કાર્ડની કેવાયસીની કામગીરી પૂર્ણ થઈ નથી ત્યાં તો ફરી વખત ફાર્મર રજિસ્ટ્રી નવું કંઈક લાવ્યું છે, જેથી ખેડૂતોને તમામને ફાર્મર રજિસ્ટ્રી કરાવવું પડશે. ફાર્મર રજિસ્ટ્રી ઘણા સમયથી શરૂ થઈ છે, પરંતુ હજી વેબસાઇટના કોઈ ઠેકાણા નથી. સર્વર ડાઉન હોય છે, ઘણી વખત વેબસાઇટ હાલતી નથી, આટલા માટે ખેડૂતોએ લાંબી લાઈનો લાગેલી જોવા મળે છે. દોસ્તો, વાત કરીશું સરકારે બનાવેલો નવો નિયમ, પરંતુ યોગ્ય આયોજન વગર બનાવવામાં આવતા આ નિયમોથી હેરાનગતિ પ્રજાઓને થાય છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાશન કાર્ડ કેવાયસીની માથાકૂટ ચાલી રહી હતી. ગરીબ પ્રજાને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. સેન્ટરોની બહાર લાંબી લાઈનો લગાવ્યા બાદ પણ કામ થતું નથી. ત્યારે કેવી છે કેવાયસીની આ માથાકૂટ, ચાલો જોઈએ આજના આ વિડીયોની અંદર. દોસ્તો, સરકાર અને સરકારમાં બેઠેલા ઘણા ભણેલા ગણેલા ઉચ્ચ અધિકારીઓ એવું આયોજન વગરનું કામ કરે છે તેના આ જીવતા પુરાવા છે. સમગ્ર ગુજરાતમાં આ જ પ્રકારે સેન્ટરોની બહાર લાંબી લાઈનો લાગેલી જોવા મળે છે. થોડા સમય બાદ રાશન કાર્ડની અંદર કેવાયસી ફરજિયાત કર્યું હતું, જે રેશન કાર્ડમાં કેવાયસી નહીં કરાવે તો તેમને રાશન નહીં મળે. આવું ગરીબ જનતા સાંભળે એટલે મિત્રો તેમને રાશન ન મળે તો તે શું કરે? તો આવું સાંભળવાના કારણે તે પંચાયત ઓફિસો હોય, કોઈ ઓનલાઈન સેન્ટર હોય, ત્યાં જઈને લાંબી લાઈનો છે તે લગાવી હતી. પરંતુ ક્યાંક સર્વર પ્રોબ્લેમના કારણે તો ક્યાંક અન્ય સમસ્યાઓના કારણે લોકોને આ માથાકૂટમાંથી મુક્તિ છે તે મળતી નથી. આપણે વાત કરીશું જામનગર, દ્વારકા અને બોટાદની અંદર લોકોની લાઈનો જોવા જોઈ શકાય છે. લાગેલી લાઈનો અને લોકોને પડી રહેલી સમસ્યાઓને કારણે વિપક્ષ લાલઘુમ થયું છે અને સરકાર આ પ્રકારના પ્રહાર કરી રહ્યા છે. જામનગર જિલ્લામાંથી પણ આવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના ઝોનલ એક બે છેલ્લા છ દિવસથી લોકો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે, પણ કોઈનું કામ થતું નથી. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ લોકોને સરકારી કર્મચારીઓ તરફથી વળતો જવાબ મળે છે કે સર્વર ડાઉન છે. સર્વર ડાઉનના નામના આ શબ્દથી લોકો કેટલાક કંટાળ્યા છે. કેટલાક તો રાશન લેવાનું જ નહીં, કેમ કે રાશન લેવું જ નહીં કેમ કહીને નીકળી જાય છે. તો સરકારી અધિકારીઓ પાસે આ સર્વર ડાઉનનો જાણે કોઈ વિકલ્પ હોય તેવું લાગતું નથી. દર વર્ષે તેઓ પોતાને એક જ સરકારી ગોખલે જવાબ આપે છે કે ટેકનિકલ ખામીના કારણે સેવામાં વિલંબ થઈ રહ્યો છે, પરંતુ ટૂંક સમયમાં તે સેવા પુનઃ શરૂ થઈ જશે.
તો જામનગર જેવી સ્થિતિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયાની, જ્યાં આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં કેવાયસી કરાવવા માટે આવતા લોકોની હાલાકી પડી રહી છે. દોસ્તો, વાત કરીએ બોટાદ જિલ્લાની, તો બોટાદ જિલ્લાએ ત્યાં પણ બે બે દિવસથી લોકો ધક્કા ખાઈ રહ્યા છે. ધક્કા ખાઈને પણ કામ થતું નથી, જેના કારણે લોકોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. તો એક તરફ લોકો હેરાન થઈ રહ્યા છે, પરંતુ સરકારી બાબુ વ્યવસ્થા સુધારવાની જગ્યાએ લોકોને સલાહ આપી રહ્યા છે કે સહકાર આપો. મામલતદાર સાહેબ એવું કરી રહ્યા છે કે એક જગ્યાએ ભીડ ન કરો, અન્ય સ્થળે કેવાયસીની કામગીરી ચાલુ હોવાથી ત્યાં જઈ કરી લેવું, પરંતુ કોઈ પણ જગ્યાએ સર્વર ડાઉન હોવાના કારણે કેવાયસી થતું નથી. હજી તો માન માન રેશન કાર્ડનું કેવાયસી પૂર્ણ કર્યું છે, ત્યાં તો ફાર્મર રજિસ્ટ્રી એવું નવું કંઈક લાવ્યા છે, જેથી તમામ ખેડૂતોને કરવું છે એનું હજી કોઈ કાંઈ ઠેકાણા પણ જોવા મળતા નથી. તો ક્યાં જાય ખેડૂતો, કામ કરે ખેતરની અંદર કે આવા કોઈ સર્વર ડાઉનની અંદર લાઈનમાં જઈને ઊભા રહે? અઠવાડિયા અઠવાડિયા દિવસ સુધી તે આવી જગ્યાએ કામ કરાવવા જાય છે તો પણ કામ થતું નથી. તો ફરી વખત સરકારને એક વખત વિનંતી છે કે કોઈ સર્વરની અંદર પ્રોબ્લેમ હોય, આવી વેબસાઇટો છે તે ખૂબ સારી ચાલે, ખેડૂતનું કામ એક ઝટકે થઈ જાય તેવું કરવામાં આવે તો ખૂબ સારી વાત કહેવાય. દોસ્તો, આ એક નવી અપડેટ રેશન કાર્ડ લઈને, કેવાયસીને લઈને તો તમારા સમક્ષ લઈને આવ્યો છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.